બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. તો આજે આપણે એક નવીન જગ્યાએ આવી ગયા છીએ. તો બધાને જયભાઈની મસ્તી ચાલુ થઈ ગઈ છે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. આગળ શું છે શું નહીં, તો આપણે જઈએ. તો ચાલો. જો ખૂબ સરસ પાર્કિંગની વ્યવસ્થા છે અને 10 રૂપિયા ચાર્જ છે. દેવીભાઈ ટૂંક ટૂંક ચાલવા માંડ્યા છે. જો આ દિવસનો વ્યૂ છે અને હું તમને રાતનો પણ વ્યૂ બતાવું. રાતે કંઈક આ અલગ જ દેખાશે. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ હવે ચાલો. જો અહીંયા ટિકિટ કાઉન્ટર છે, અમે ટિકિટ લેવા ગયા છે અને એન્ટર થતાની સાથે જ બહુ મસ્ત ટાઇટલ છે ને ત્યાં સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે. તો ફોટા લવર માટે અહીંયા સ્પેશિયલ પેલો જ એન્ટર થતાની સાથે જ લોકેશન છે. પબ્લિક બહુ વધારે છે, તમે જોઈ શકો છો. જો આપણી ટિકિટ આવી ગઈ છે, 30 રૂપિયા ટિકિટ છે પર પર્સન. તો ચાલો હવે આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ.
Hello, excuse me.
તો અંદર એન્ટર થતાની સાથે જ કંઈક આ પ્રકારનો વ્યૂ છે. બાળકોને ખૂબ મજા આવે એવું છે. જો અમે ચાલીને જતા હતા ત્યાં બાળકોને મજા કરાવે છે, રમૂજ કરાવે એવા ટેડી અમને મળી ગયા છે.
જો અંદર થોડુંક અંદર ચાલો એટલે સરસ મજાનું આપણું રંગીલા રાજકોટનું બહુ મસ્ત લાઇટિંગવાળું લખેલું છે. તો ચાલો આપણે જોઈ આવીએ. તમે જો ચાલતા ચાલતા હવે ત્યાં પહોંચી ગયા છીએ. હું ને ધેયુભાઈ હવે થોડાક ફોટોશૂટ કરાવી લઈએ.
શું છે થયું?
જો ધેયુભાઈ સામે બોટ જોઈ ગયા છે, તો હવે ત્યાં લઈ જાય છે. વેઇટિંગમાં ઊભા છે. દીદી પછી વારો આવે એટલે એને અને બેસવાની તો ઉતાવળ હતી. વારો તો આવી ગયો, હવે ફોટા પડવા છે. પપ્પા ફોટો પાડી દ્યો અહીંયા. જો ચાલ્યા હવે હોડી લઈને કઈ બાજુ જાય.
હવે જો આપણે અટલ સરોવરના એટલે કે મેન પોઈન્ટ સરોવરે પહોંચી ગયા છીએ અને મસ્ત વ્યૂ છે અને આપણો ઇન્ડિયાનો ફ્લેગ બનાવ્યો છે અને વચ્ચે ચકડોળ એટલે કે રાઈડ દ્વારા અશોક ચક્ર પણ બનાવેલું છે. બહુ મસ્ત વ્યૂ આવે છે. જો ધૈર્યભાઈ ટોકન લેવા ગયા છે ને પોપકોર્ન ખાવા છે, લઈ આવજો. હા.
ટોકન આપ ને, બોલાય અંકલ ને બોલાય. બરોબર.
અહીંયા જો કોટન કેન્ડી બને છે, એટલે કે આપણા ગુજરાતીઓની સૂતર ફેણી આ રીતે કંઈક મશીનમાં બને છે. આ ભાઈ બનાવે છે, તમે લાઈવ જોવો
એ તમે તમારી
કઈ રીતે બને છે. અંદર જો બાળકોને ખૂબ મજા પડી જાય એવી મસ્ત રાઈડ અને ગાર્ડન બનાવેલું છે. તો એકવાર અચૂકથી અટલ સરોવરની મુલાકાત લેજો. અહીંયા મોટા અને નાના બધાને મજા આવે એવું છે. ખૂબ સરસ વાતાવરણ છે.
અંદર dance show, acrobatic show, ring show, fair show, બધા શો પણ છે. અત્યારે ડાન્સ શો ચાલુ છે. તમે આવો ત્યારે અમુક ચાલુ, અમુક બંધ પણ હોઈ શકે છે. તો જે સમયે આવો ત્યારે એ પ્રમાણે નક્કી થાય. અને રેલવેની સુવિધા પણ અહીંયા થવાની છે, આપને મળવાની છે, એનું કામ પણ ચાલુ છે.
જયુભાઈ કસરત કરવા માંડ્યા. ધીરે ધીરે હો, પડતો નહીં.
જો અહીંયા કેવી મોજ છે, નાના પણ મોજ કરી શકે છે અને મોટા પણ મોજ કરી શકે છે. તો આ મોજ લેવા જરૂરથી આવજો.
गुजरात में भी पूछेगा आके, तू नहीं दे रहा है फोटो निकालने के लिए।
જો આ ટ્રેન ચાલુ થવાની છે એટલે કમ્પ્લીટ ટ્રેક ઉપર આવી ગઈ છે. હવે થોડું ઘણું કામ બાકી છે એટલે ટૂંક સમયમાં જ ચાલુ થઈ જશે. તો આમાં સફર કરવી એ પણ એક લાવો છે અને કોઈ ચાલી ન શકતા હોય તો એમના માટે બેસ્ટ છે. તો આ સુવિધા પણ આપણે અહીંયા મળવાની છે હવે આગળ.
ओ भाई, क्या है ना, देख लियो तो हमारे ऊपर डिपेंड हो जाता है।
જુઓ, ધ્યેયુભાઈની મસ્તી ચાલુ થઈ ગઈ છે. એમણે અહીંયા ખૂબ મજા કરી છે અને બાળકોને ખરેખર મજા આવે એવું પ્લેસ છે, તો એકવાર અચૂકથી આવજો અહીંયા.
અહીંયા આપણે આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે અટલ સરથી બાય બાય.